ગુજરાત રાજ્ય હવે ધીરે ધીરે ડ્રગ્સ જેવા નશીલા પદાર્થોની હેરાફેરી માટે સોફ્ટ ઝોન બની ગયું હોય તેમ ડ્રગ્સની હેરાફેરીના બનાવ બનતા રહે છે, ત્યારે અમદાવાદમાં શહેર ક્રાઇમ બ્રાન્ચ અને કસ્ટમ વિભાગે સંયુક્ત કાર્યવાહી કરીને અંદાજે એક કરોડની કિંમતનો હાઇબ્રિડ ગાંજો જપ્ત કર્યો. પોલીસ સર્ચ દરમિયાન આ રેકેટનો પર્દાફાશ થયો છે. ફોરેન પોસ્ટ ઓફિસમાંથી ગાંજાનું પાર્સલ મળી આવ્યું હતું, જેને પગલે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ફરિયાદ નોંધી તપાસ હાથ ધરવામાં આવી હતી. આ કેસની તપાસમાં અનેક ચોંકાવનારી વિગતો સામે આવી છે. રમકડા, શૂઝ તથા કપડામાં હાઇબ્રિડ ગાંજો મંગાવવામાં આવતો હતો. પાર્સલ પર લખેલા સરનામા પર પોલીસ તપાસ શરૂ છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કેસની તપાસમાં સામે આવ્યું છે કે ગુજરાતના અલગ અલગ જગ્યાએથી વિદેશથી હાઇબ્રિડ ગાંજો મંગાવવામાં આવી રહ્યો છે. ડાર્ક વેબ ઉપરથી વિદેશથી મંગાવવામાં આવતો હતો આ હાઇબ્રિડ ગાંજો, જે અમદાવાદ ફોરેન પોસ્ટ ઓફિસ ખાતેથી પકડવામાં આવ્યો છે. આ બાબતની પ્રેસ કોન્ફરન્સમાં માહિતી આપવામાં આવી.
Ahmedabad સાયબર ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે અ, વિદેશી અ, દેશોથી ડાર્કનેટના માધ્યમથી, ઇન્ટરનેટના માધ્યમથી અ, શંકાસ્પદ પદાર્થ અને મૂળ ડ્રગ્સ પાર્સલ દ્વારા મંગાવવામાં આવતા હતા. એ દરમિયાન એની તપાસ કરતાં આગળ અમને અ, ખબર મળી હતી કે આ ફોરેન પોસ્ટ ઓફિસમાં આ પાર્સલ્સ આવેલા છે, જેના અનુસંધાને કાલે અમે એક રેડ કરી હતી અને આ પાર્સલ્સમાં જે રેડ દરમિયાન જે ચક- ચકાસણી કરી એમાં સાડા સાડત્રીસ પાર્સલ્સ હતા, જેમાં હાઇબ્રિડ ગાંજા અ, પદાર્થ મળ્યા હતા અને એની જે કુલ અ, જે પંચનામું કર્યું એ પ્રમાણે કુલ વજન એનું એક કિલો છસો સિત્તેર ગ્રામ છે, જેની કિંમત અ, એક કરોડ સિત્તેર લાખ જેવી છે અને આ અલગ અલગ દેશોથી ઓનલાઈન મંગાવવામાં આવ્યા હતા પાર્સલ્સ. આ અલગ અલગ દેશો, જેમ કે મૂળ મેક્સિમમ પાર્સલ જે હતા એ ગ્રેટ બ્રિટન, યુકેથી અને યુએસથી મંગાવવામાં આવ્યા હતા. એ સિવાય સ્પેન અને થાઈલેન્ડ અ, થી પણ મંગાવવામાં આવ્યા હતા આ પાર્સલ. જે આ છે મોસ્ટલી યુથ અને મિડલ એજ ગ્રુપમાં આનું સેવન વધારે કરવામાં હોય છે, ડિમાન્ડ વધારે હોય છે અને અ, આની જે ઇઝીલી જે આ મળ- મળી જાય છે, ખાસ કરીને ઇન્ટરનેટના માધ્યમથી જે મળે છે, એના લીધે આનો ઉપયોગ પણ વધારે થઈ રહ્યો છે. એનું વેચાણ આપણે અ, જાહેર પ્લેટફોર્મ પર તો ઓપનલી થતું નથી. જેમ જ્યારે પણ આપણે સોશિયલ મીડિયા અકાઉન્ટ જે મળતા હોય છે, અમે અ, સતત એનું સોશિયલ મીડિયા મોનિટરિંગ પણ કરતા હોય છે કે એવા કોઈ પણ અકાઉન્ટ હોય જે આ સબસ્ટન્સ કે કોઈ પણ ઇલીગલ સબસ્ટન્સનું વેચાણ કરતા હોય છે, તો અમે એ અકાઉન્ટ બંધ કરવા અને એની તપાસ કરતા હોઈએ છીએ. એ સાથે સાથે અવેરનેસની પણ આપણે કામગીરી કરી રહ્યા છે કે જેથી આનું ઇન્ટરનેટ પર અ, ઉપયોગ જે છે એ ઓછું થાય.